રાજકોટના કાલાવડ રોડ પર ગેમ ઝોન રદ કરવા માટે કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવશે. કોંગ્રેસના કાર્યકરો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રાજકોટના કાલાવડ રોડ પર કેકેવી બ્રિજ નીચે મહાનગરપાલિકા દ્વારા ગેમ ઝોન અને ફૂડ ઝોન બનાવવા માટેની તૈયારીઓ દર્શાવવામાં આવી. આજે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગેમ ઝોન અને ફૂડ ઝોન બનાવવાની કામગીરી એક તરફ શરૂ તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આગામી સમયમાં વેપારીઓ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. બ્રિજ પાસેના વેપારીઓ દ્વારા ટ્રાફિક સમસ્યા સહિતના મામલે વિરોધ કરવામાં આવશે.
rajkot મહાનગરપાલિકાના શાસકો એ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે અને 2 દિવસ પહેલા મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે કેકેવી બ્રિજની નીચે તમે ગેમ ઝોન કરો છો એ ગેરવ્યાજબી વાત છે. રાજકોટની જે છોકરાઓ છે એના સેફટીનો મુદ્દો છે, અમારો બીજો કોઈ વિરોધ નથી. rajkot તમે ગેમ ઝોન બનાવો એ સારી વાત છે, રાજકોટની જનતાને સારું આપો એમાં પણ કોંગ્રેસ પક્ષ તમને ટેકો આપશે. rajkot મહાનગરપાલિકા પાસે પ્લોટ પણ છે, rajkot મહાનગરપાલિકા પાસે ગ્રાઉન્ડ પણ છે, શાસ્ત્રી મેદાન છે, રેસકોર્સ છે, ડીએચ કોલેજ છે, અન્ય મવડી પાસે ગ્રાઉન્ડ છે, એમાં તમે ગેમ ઝોન કરો. આ જ અમારી વાત છે. આ સેફટીનો મુદ્દો છે. કોઈ પણ છોકરાઓ જે ગેમ ઝોનની અંદર આવે, આપ રોડ ઉપર ક્યાં પાર્ક કરીશો? તમે બે રસ્તામાં જોઈ શકો છો, ક્યાંય પાર્કની કોઈ સુવિધા નથી, યુરિનલની સુવિધા નથી, પાણીની સુવિધા નથી. એટલે કોંગ્રેસ પક્ષની માગણી છે આ પ્રોજેક્ટ અહીંથી રદ થવો જોઈએ, બીજી કોઈ વાત નથી. એક જ સેફટીનો મુદ્દો છે. અમે હર હંમેશ કોંગ્રેસ સારા કામમાં ભાજપને ટેકો જ આપે છે, પણ આની સામે અમારો સખત વિરોધ છે. જ્યાં લોકેશન રસ્તાની સાઇઝ મોટી છે, આપ પણ જોઈ શકો છો આ રસ્તાને ઓલા રસ્તા એના હિસાબે એનો અમારો બીજો ન્યા કોઈ ઓલો અહીંયા વિરોધ નથી, પણ અહીંયા જે કરે છે એની સામે વિરોધ છે. આપ પણ જોઈ શકો છો બંને બાજુ આપ કેમેરા જોવો કેટલો ટ્રાફિક છે, જે પણ આવે એ સ્કૂટર ક્યાં રાખે. આ સેફટીના મુદ્દે આ ગેમ ઝોન રદ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.